વર્ષ દરમિયાન ભેંકાર ભાસતા ગુજરાતના ગામડા દિવાળીમાં ચમકતા થયા. આખું વર્ષ અને ખાસ કરીને દિવાળી અગાઉ શહેરોની બજારોમાં રોનક જોવા મળી, તો દિવાળી અને આજે નવા વર્ષ નિમિત્તે આપણા ગામડા હર્યા ભર્યા થયા. નોકરી, ધંધા અને રોજગારની તલાશમાં ગામ છોડી મોટા શહેરો તરફના પ્રયાણના કારણે ગામો માત્ર વૃદ્ધો પૂરતા જ સીમિત રહ્યા. નૂતન વર્ષની સવારે ગામ ફરી એકવાર ગોકુળિયું નજરે પડ્યું. ભાવનગર જિલ્લાનું વાળુકડ ગામ, જ્યાં ગત અઠવાડિયે એબીપી અસ્મિતાના સંવાદદાતાએ મુલાકાત લીધી હતી, ત્યારે ગામની ગલીઓ સૂની હતી. આજે ગામની ગલીઓ અને પાદર ત્રણ પેઢીથી છલકાઈ રહ્યા છે. દૂર દરાજથી, શહેરોથી પરત ફરેલા દીકરા દીકરીઓ, પુત્ર વધુ અને પૌત્ર પૌત્રાદીઓને તહેવારના દિવસોમાં પરત ફરેલા જોઈ વડીલોના ચહેરાની કરચલીઓ દૂર થઈ ગઈ છે. બે દ્રશ્યો આપ જુઓ, દિવાળી પહેલાનું ગામ અને દિવાળી બાદનું ગામ. તહેવારોમાં ગામમાં દરેકના ચહેરા ખીલેલા જોવા મળી રહ્યા છે. દિવાળી પહેલા એક અઠવાડિયા પહેલા ગામમાં માત્ર વૃદ્ધો દેખાતા, ગામમાં ચહલપહલ ઓછી હતી. તેના સ્થળે તહેવારોમાં ગામ હર્યુંભર્યું જોવા મળી રહ્યું છે. સૌ કોઈ એકબીજાને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવી રહ્યા છે.
બધા ગામડામાં આવે અને 20 દી પૂરતો એવો માહોલ હોય છે કે જે 35-40 વર્ષ પહેલાં જે અમે ગામડામાં અનુભવતા હતા. બાકીના દિવસોમાં ગામડા બંજર હોય છે, કોઈ જોવા પણ મળતું નથી અને કામ ધંધે બીજા સિટીઓમાં વૈયા જાય છે. અહીંયા કોઈની રોજીરોટી છે નહીં. અને જે રીતે વાળુકડ ગામની સ્થિતિ છે તેવી તમામ ગામડા, ભાવનગર જિલ્લાના તમામ ગામડાની સ્થિતિ એવી છે. પણ 20 દી પૂરતો માહોલ અમારે એવો હોય છે કે અમને ખૂબ મજા આવે છે અને આખો પરિવાર, સગા સ્નેહો બધા હળે મળે છે, આવા સ્નેહ મિલનો થાય છે, દેવદર્શન કરે છે અને એકબીજાને હેતપ્રેતથી મળે છે.
અમારા ગામના બધા મળી અને એક્યથી બધો પ્રોગ્રામ કરે છે અને અમે બધા ખૂબ ખુશ છીએ. અને આવો ને આવો બધા જ અમારા ગામમાં ઉત્સવો સરસ એકતાથી ઉજવાય છે એમ.
તો આવા દિવસો ક્યારે જોવા મળે છે?
અને આવા દિવસો અમારે જ્યારે બહાર રહેતા બધા અમારા સ્થાનિકો હોય અને એને મળવા અહીંયા આવે છે બહારથી, જેમ કે સુરત હોય, વડોદરા હોય, કોઈ પણ સિટીમાં હોય, તે બધા જ અહીંયા ગામડામાં આવે અને અમે બધા એક થઈ અને એકમેવથી આવો સરસ કાર્યક્રમ, ઉત્સવો ઉજવીએ છીએ.
ખેડૂતોને પૂરતું વળતર નથી મળતું, મહેનતના પૂરતા પૈસા નથી મળતા, એટલા માટે ગામડા ખાલી થઈ રહ્યા છે આજે. પણ એ પાછું જો બધા ધારે, પ્રશાસન ધારે તો પાછું ગામડાને નવી રોનક લાવી શકે છે. પણ આજે મુખ્ય યુવાધન, ગામડાને સદ્ધર કરવાવાળું, ટકાવી રાખવાવાળું યુવાધન આજે સિટી તરફ દોટ મૂકે છે, કારણ કે એક દેખાદેખીવાળો રોગ અને એને પૂરતું મહેનતાણું નથી મળતું. ભણે ખેડૂતો કાળી મહેનત કરે પણ એને પૂરતું વળતર ન મળવાથી ગામડા ખાલી થાય. પણ આજે જો કેટલી અમને આનંદ છે કે આવા બધા યુવાનો પાછા સિટીમાંથી ઉત્સવ દરમિયાન જ્યારે દિવાળીમાં મળીએ છીએ અમે ગામડે, ત્યારે ખૂબ મજા આવે છે અમને.
નોકરી અર્થે, રોજગારી અર્થે સુરત, અમદાવાદ, વડોદરા આ ગામના બધા યુવાનોને જવું પડે છે. હું પોતે પણ નોકરી માટે સુરત રહું છું, કેમ કે અહીંયા ગામ વાળુકડ ભાવનગરની નજીક છે સિટીની, પણ ભાવનગરમાં એવો કોઈ ઓપ્શન નથી રોજગારીના કે નોકરી ધંધો કે એવું રોજગારી મળી રહે. એટલે એ અર્થે વડોદરા, અમદાવાદ, સુરત બધા યુવાનો ત્યાં જતા રહ્યા છે. અને વર્ષના અંતે દિવાળી તહેવારમાં બધા યુવાનો ભેગા થાય છે કે ઘણાના માતા પિતા રહેતા હોય, પરિવાર રહેતા હોય, પણ હવે બધાની ઈચ્છા છે કે પરિવારને બી ત્યાં લેતા જઈએ સાથે.